Welcome back. તો જમ્મુમાં પાકિસ્તાને નાપાક પ્રયાસ કર્યો છે હુમલાનો. ડ્રોન ઘણા તોડી પડાયા છે. S-400 સિસ્ટમથી આપણે ઘણી બધી મિસાઇલ, 8 જેટલી મિસાઇલ તોડી પાડવાના અહેવાલ મળી રહ્યા છે. જમ્મુથી પઠાનકોટ, ઉધમપુરથી લઈને જેસલમેર સુધી રાજસ્થાનના જિલ્લાઓમાં, સરહદી જિલ્લાઓમાં પણ બ્લેકઆઉટ કરાયું છે અને કચ્છમાં પણ ભુજમાં બ્લેકઆઉટ જાહેર કરાયું છે. ભુજમાં એરફોર્સ સ્ટેશન છે અને ભુજ એ ભુજનું નામ 71ની લડાઈ સાથે પણ જોડાયેલું છે. જામનગર અને ભુજ આમ પણ ગઈકાલથી જે સામાન્ય જનતા માટે એરપોર્ટ બંધ કરાયા હતા. હવે સહયોગી દાઉદ આપણી સાથે જોડાશે. દાઉદ, શું સ્થિતિ છે, કોઈ મુવમેન્ટ? કેમ કે આજે ડ્રોન તોડી પાડ્યું હતું આપણે અને ડ્રોન વિશે પણ એના રિગાર્ડિંગ પણ કોઈ માહિતી મળી છે? કેમ કે આજે ઓફિશિયલી સરકારે કહ્યું કે જે 15 જગ્યાએ એટેક કરવાનો પ્રયાસ થયો એમાં ભુજ પણ હતું. દાઉદને અવાજ પહોંચાડો, કદાચ નથી પહોંચી રહ્યો. તો ભુજમાં આ બ્લેકઆઉટ કરાયું છે. અમારા સહયોગી જોડાય અને અપડેટ આપે ત્યાં સુધીમાં જેસલમેરથી લઈને રાજસ્થાનની મોટાભાગની સરહદો અને જિલ્લા, કેમ કે સરહદી વિસ્તારોમાં આમ પણ આ પ્રકારની સ્થિતિ રહેતી હોય છે જ્યાં સુધી પાકિસ્તાનની સ્થિતિ છે. દાઉદ, અવાજ પહોંચી રહ્યો છે?
અવાજ પહોંચી રહ્યો છે, પૂછે છે.
જી જી
અવાજ પહોંચી રહ્યો છે દાઉદ?
જી પ્રવીણ.
જી, આજ સવારે જ્યારે એવા સમાચાર મળ્યા બપોર પછી એમ કહ્યું કે ડ્રોન પાડી દેવામાં આવ્યું, જે હુમલાનો નિષ્ફળ પ્રયાસ હતો, અને હવે જમ્મુમાં બ્લેકઆઉટ કર્યું છે અને ભુજમાં પણ બ્લેકઆઉટ થયું છે. ડ્રોન વિશે કે તેના રિગાર્ડિંગ કોઈ મુવમેન્ટ વિશે કોઈ માહિતી મળી છે? શું સ્થિતિ છે ભુજમાં?
જી પ્રવીણ, કચ્છની જો વાત કરીએ તો વહેલી સવારે એક ડ્રોન ઉડ્યો હતો, જે ડ્રોન 2 કલાક સુધી સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે ડ્રોન હવામાં ઉડાવવામાં આવ્યો હતો, અલગ અલગ જગ્યાએ ડ્રોન ફરી આવ્યું. ત્યારબાદ તે ડ્રોન છે તે હાઈ ટેન્શન વીજ લાઇનમાં ભટકાઈ અને તૂટી ક્રેશ થઈ ગયું હતું. ત્યારબાદ આર્મી, એરફોર્સ, બીએસએફના જે અધિકારીઓ હતા, ઘટનાની જાણ થતા ત્યાં પહોંચી અને જે ડ્રોન છે તેનો કબજો લઈ લીધો હતો. ત્યારે પ્રેસ રિલીઝમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે ડ્રોનને ક્રેશ કરવામાં આવ્યું હતું એરલાઇન્સ દ્વારા. પરંતુ અત્યારની જો વાત કરીએ તો જે જમ્મુ કાશ્મીરમાં હુમલો થયો છે, જેમના પગલે કચ્છમાં બ્લેકઆઉટ આપવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ. ભુજ, લખપત અને નલિયાને જોડતો મુખ્ય માર્ગ એટલે કે માનકુવા સહિત માનકુવાનો માર્ગ છે, હું આપને બતાવવા માંગીશ. અત્યારે સમગ્ર આખું ગામ છે તેમાં લાઇટ બંધ કરી દેવામાં આવી છે, બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યાંથી લાઇટો બંધ કરી દેવામાં આવી છે. લોકો થોડા મૂંઝવણમાં મુકાયા છે. આવી અજંપાભરી લાઇટો બંધ કરવી પડી છે, લોકો મૂંઝવણમાં મુકાયા છે. મુખ્ય આજે હું આપને જે બતાવી રહ્યો છું તે ભુજથી નલિયા અને લખપત સરહદી વિસ્તારને જોડતો મુખ્ય માર્ગ છે. તેમના આસપાસ નજીકના તમામ ગામો છે, ભુજ શહેર સહિત આસપાસના તમામ ગામોમાં બ્લેકઆઉટની જે સૂચના આપવામાં આવી છે તેના પગલે સમગ્ર વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયું છે. જે પ્રવીણ.
જી, આપ જોડાયેલા રહેજો. એક અપડેટ ધીમંતભાઈ આપી દઉં કે જેસલમેરમાં જે આર્મી હેડક્વાર્ટર છે તેના પર પણ હુમલો નિષ્ફળ બનાવાયો છે અને જે આપણને ન્યૂઝરૂમમાંથી ફ્રોમ the back side પાછળથી જે માહિતી મળી કે ટેન્ક મુવમેન્ટને આ બધું જ, પણ જેસલમેર કે રાજસ્થાન સરહદ છે અથવા કચ્છની સરહદ છે, આપણે લોંગેવાલાથી લઈને ઘણો બધો ઇતિહાસ જોયો છે, લડાઈ બહાદુરીની જોઈ છે, પણ કેટલા મોરચે આ પ્રકારે રિટેલિએટ કરવાની સ્થિતિમાં છે પાકિસ્તાન?
પાકિસ્તાન, મેં તમને કીધું કે સૌથી બિન ભરોસાપાત્ર પડોશી આપણું છે, જેની પર કોઈ વિશ્વાસ ના રાખી શકાય. એક જૂઠ્ઠો દેશ છે, જૂઠા એના નેતાઓ અને એના આર્મી અને જનરલો છે. એક આતંકવાદી અને પાકિસ્તાનની આર્મી વચ્ચે હું કોઈ તફાવત જોતો નથી. એ લોકો જ આતંકવાદી મોકલે છે અને એ લોકો, એ આર્મી અત્યારે ભારત ઉપર આખી બોર્ડર ઉપર, તમે જે આપણે વેસ્ટર્ન ફ્રન્ટ આપણું ભારતનું જે કહીએ, જે જમ્મુ કાશ્મીરથી શરૂ કરીને છેક આપણા કચ્છ ગુજરાત સુધી આવે છે, ત્યાં સુધી આખી સરહદ ઉપર ગમે તે કરી શકે. તમે જોયું, કચ્છના તમારા પ્રતિનિધિએ બતાવ્યું આપણને કઈ રીતે.
એક રિએક્શન સાંભળી લઈએ, પછી આગળ વધીએ.
को पाकिस्तान को सबक सिखाना चाहिए। ये पूरे सिविलियन इलाकों को हमला कर रहे हैं। अब इनको इसका जवाब मिलना चाहिए और इसके पाकिस्तान की नक्शे से हैसियत खत्म होनी चाहिए। नमस्कार, धन्यवाद।
જી ધીમંતભાઈ.
મેં તમને કીધું કે મને એક એ આ કોઈ આનંદનો સમય નથી, આમ છતાં મને અંદરથી એક સંતોષ એ પ્રકારનો થાય છે કે એ બહુ જાણીતા ડિફેન્સ એક્સપર્ટ છે, એ પણ GSTV ઉપર આવીને કહે છે મારી જેમ જ કે પાકિસ્તાન દુનિયાના નકશા ઉપરથી હટી જવું જોઈએ. આ એ સમય છે, એ સમય હવે આવી ચૂક્યો છે. આપણે વાત કરતા હતા તમારા કચ્છના પ્રતિનિધિ, એમણે જે બ્લેકઆઉટની ત્યાં વાત કરી.
કરેક્ટ.
બ્લેકઆઉટ મને લાગે છે કે સામાન્ય જનતામાં અવેરનેસ માટે બરાબર છે, જેનાથી જનતાને લાગે કે કંઈક પરિસ્થિતિ ગંભીર છે, પરંતુ બ્લેકઆઉટ કરવાથી તમે સંપૂર્ણ નિશ્ચિંત નથી થઈ જતા, કારણ કે આજે જે બ્લેકઆઉટ 50-60 વર્ષ પહેલાંની વાત છે, જ્યારે આકાશમાંથી દુશ્મનના વિમાનો નીચે લાઇટ જોઈને, અજવાળું જોઈને એની ઉપર બોમ્બ ફેંકતા હતા. આજે એ સ્થિતિ નથી. જે રીતે સેટેલાઇટ દુનિયાના માથે આકાશમાં ચારે તરફ છે ને એનાથી એ ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ, જીપીએસ જેને કહે છે, સામાન્ય માણસ પણ મોબાઈલમાં ગૂગલથી એ જીપીએસ સિસ્ટમ લોકેટ કરી શકે છે. તો અત્યારના જે વિમાનો છે એ દુશ્મન દેશના વિમાનો છે. તમે જે ડ્રોનની આપણે વાત કરીએ છીએ, જમ્મુ સુધી આવ્યો,
JF-17 બે વિમાન છે ને એક F-16, એટલે કે ત્રણ વિમાન તોડી પડાયા છે અત્યાર સુધી.
ત્રણ વિમાનો આપણે તોડ્યા છે આપણી એર ડિફેન્સ સિસ્ટમથી.
યસ,
પણ હું તમને કહેતો હતો કે જે સિસ્ટમ છે એ ડ્રોન આખા જીપીએસ ઉપર ચાલે છે અને પાકિસ્તાનમાં બેઠા બેઠા કંટ્રોલ રૂમમાંથી એ જોયા વગર, એટલે એને અંધારું અજવાળું જોવાની જરૂર નથી, એ નક્કી કરેલા અક્ષાંશ રેખાંશ ઉપર ત્રાટકે છે. અને આપણે પણ જે એટેક કર્યો સર્જિકલ સ્ટ્રાઇક, એ જ પ્રકારે જીપીએસના ઉપયોગથી એક્ઝેક્ટ એ આતંકવાદી થાણા ઉપર અને આતંકવાદી થાણામાં પણ જ્યાં આતંકવાદીઓ હતા એ મકાન ઉપર એટેક કર્યો. આપણે કોઈ અજવાળા નહીં કે આતંકવાદીઓ લાઇટ ચાલુ રાખી હતી એટલે ત્યાં એટેક કર્યો એવું નહોતું.
એક વધુ અપડેટ ધીમંતભાઈ આપી દઉં. ધર્મશાલામાં આજે દિલ્હી અને દિલ્હીનો મુકાબલો છે પંજાબ સામે, મેચ રોકવામાં આવ્યો, વરસાદ હતો, ફ્લડ લાઇટ્સ બંધ કરવામાં આવી છે, દિલ્હીમાં પણ રોકવામાં આવ્યો. 11 તારીખે જે મુકાબલો હતો મુંબઈ અને પંજાબ વચ્ચે એ અમદાવાદ ટ્રાન્સફર થયો છે, આજ સાંજે જ કન્ફર્મેશન મળ્યું.
તો હિમાચલ, યસ, ટ્રાન્સપોર્ટેશન કે નોર્ધન, યસ.
મને હિમાચલ પણ આપણી સેન્સિટિવ લાઇનમાં આવે છે. ધર્મશાલાનું એરપોર્ટ તો ઓલરેડી બંધ કરી દીધું છે. શું કામ ત્યાં આગળ આ લોકો ક્રિકેટ રમતા હતા? મને તો શરમજનક લાગે છે કે હજી આઈપીએલના જે સત્તાવાળાઓ છે આઈપીએલ બંધ શું કામ માટે નથી કરતા?
હા,
દેશના જવાનો જ્યારે આમને સામને જાનની બાજી લગાવીને લડતા હોય પાકિસ્તાન સામે, પૂંચમાં કાશ્મીરમાં આપણા 16 નાગરિકો મરી જતા હોય, એ વખતે તમને હજી તમારી ક્રિકેટનું ભૂત ઉતરતું નથી. ક્રિકેટમાંથી હજી તમારે રૂપિયા કમાવા છે. આઈપીએલ તાત્કાલિક બંધ થવી જોઈએ. અને અને અને
ગઈકાલે જ્યારે બ્લેકઆઉટનું રિહર્સલ સાહેબ ચાલતું હતું તો ઈડન ગાર્ડન્સમાં ચેન્નઈ સુપર કિંગ્સ કેકેઆરની ગેમ પણ ચાલતી હતી with full on flood lights.
શરમજનક છે, ડૂબી મરવું જોઈએ એ લોકોએ. અને સૌથી વધારે શરમજનક તો જે લોકો પોતાની જાતને દેશપ્રેમીને બહુ મોટા ભારત માતાની જય બોલનારા છે, એ લોકો બીસીસીઆઈ અને આઈસીસીના એ ખાં સાહેબો હજી સુધી એ જાહેર નથી કરતા કે પાકિસ્તાન સામે જિંદગીમાં કોઈ દિવસ ભારત ક્રિકેટ નહીં રમે, જ્યાં સુધી પાકિસ્તાનનો નાશ નહીં થાય ત્યાં સુધી.
ના, પરમ દિવસે ગૌતમ ગંભીરે એક સ્ટેટમેન્ટ પણ આપ્યું કે મારું પર્સનલ, મારો ઓપિનિયન છે કે પાકિસ્તાન સામે બાયલેટરલ એટલે દ્વિપક્ષીય નહીં પરંતુ આઈસીસી ઇવેન્ટમાં પણ રમવાનું બંધ કરવું જોઈએ.
ક્યાંય પણ
હા, એ વાત અલગ છે, અમદાવાદમાં આવીને રમીને ગયું 2023ના વિશ્વકપમાં.
એમનું એ બહાનું છે કે અમે પાકિસ્તાન સામે ભારતની ધરતી ઉપર નહીં રમીએ, પણ દુબઈમાં જઈને તમે રમી શકો છો.
હા,
શરમ નથી આવતી તમને? પાકિસ્તાન તમારા માણસોને પહેલગામમાં મારી નાખે છે આટલી ક્રૂર રીતે, અને હજી તમને શોખ છે પાકિસ્તાન જોડે ક્રિકેટ રમવાનો? જો તમારામાં જરા પણ શરમ બચી હોય 1 ટકાની, જો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી ના મરવું હોય તો જાહેર કરો બીસીસીઆઈ આઈસીઆઈ ભેગા થઈને કે પાકિસ્તાન સાથે કોઈ કાળે ક્રિકેટ નહીં રમે ભારત.
ઘણી વખત જે આ વખતે એક ઓપિનિયન આવે છે, કદાચ દરેકનો વ્યક્તિગત ઓપિનિયન હશે કે સંગીતને કોઈ સરહદો નથી હોતી, રમતને કોઈ સરહદો નથી હોતી, અભિનયને કોઈ સરહદો નથી હોતી, પણ આ બધું જ થાય છે. આપણે નમતું જોગતા આવ્યા છે અત્યાર સુધી. હા, કોઈ સરહદ હોય છે.
આતંકવાદને પણ ક્યાં સરહદ નડે છે? આતંકવાદ પણ એ સંગીતની સાથે સાથે જ આવે છે. તમે એના આર્ટિસ્ટને પાકિસ્તાનના માથે ચડાવો છો. આજે સારું કર્યું ભારત સરકારને સૂઝ્યું ને ઓટીટી ઉપરથી સંપૂર્ણ પાકિસ્તાની કન્ટેન્ટ, એમની ફિલ્મો, સિરીઝો, એમના મ્યુઝિક બધું જ દૂર કરવાનો આદેશ આપે. બરાબર છે, પાકિસ્તાન તમારો દુશ્મન છે, તેની જોડે દુશ્મનની જેમ બિહેવ કરો. સરહદ ઉપર પાકિસ્તાન દુશ્મન અને સ્ટેજ ઉપર પાકિસ્તાન તમારો મિત્ર, ક્રિકેટના મેદાનમાં પાકિસ્તાન તમારો મિત્ર. આવો દંભ, આવા બેવડા ધોરણો કઈ રીતે ચાલે? દુશ્મન જોડે દુશ્મનની જેમ વર્તો.
ટીમ ઇન્ડિયાના હેડ કોચ આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે એટલા માટે તમે, હા, કે ભાઈ યસ, હા,
ના ના, એમના પર્સનલ ઓપિનિયન કઈ રીતે હોઈ શકે? બીસીસીઆઈ અને આઈસીસીઆઈના હેડે આ જાહેરાત કરવી જોઈએ કે અમે ભારતીય નથી.
અને બીસીસીઆઈ દમખમ ધરાવે છે, આઈસીસી બીસીસીઆઈ થકી ચાલે છે અત્યારે તો, એટલું સક્ષમ છે નાણાકીય રીતે.
ના ના, સક્ષમ ના હોય તો તમે ભિખારી થઈ જાઓ પણ પાકિસ્તાન જોડે ના રમો.
પણ અમે એ ઓર્ડર ફોલો કરે છે બીસીસીઆઈના ઓલમોસ્ટ, અને એ પરિસ્થિતિમાં છીએ કે એક ઝાટકે બંધ કરી શકીએ, આ પરિસ્થિતિ ઊભી થઈ એટલે બાયલેટરલ નથી રમતા.
ના, હજી તમારે કેટલો માર ખાવાનો બાકી છે, હજી કેટલા લોકોની આહુતિ ચડાવવાની બાકી છે, એ પછી તમે કહેશો કે પાકિસ્તાન જોડે ક્રિકેટ નહીં રમીએ.
એ 2016માં જ્યારે ધીમંતભાઈ, મને યાદ છે, અનુરાગ ઠાકુર જ્યારે બીસીસીઆઈ ના પ્રેસિડેન્ટ હતા અને ત્યારે અમદાવાદ આવ્યા હતા.
પ્રેસિડેન્ટ હતા.
ઓલમોસ્ટ એ જ સમયે વર્લ્ડ T20 ચાલી રહ્યું હતું અને વિઝાના કંઈક ઇસ્યુ ચાલી રહ્યા હતા, પાકિસ્તાની ટીમના વેન્યુના ઇસ્યુ ચાલી રહ્યા હતા. મેં એમને સવાલ કર્યો કે જો સરકારની પ્રાથમિકતા હોય કે આતંકવાદ અને વાતચીત એક સાથે ન ચાલી શકે, તો પછી આતંકવાદ અને ક્રિકેટ એક સાથે કેમ ચાલી શકે? ત્યારે પણ એક્સક્યુઝ એ અપાયો હતો કે આપણે બાયલેટરલ તો નથી રમતા ને, આઈસીસીમાં તો આપણે શું કરી શકીએ?
ના ના, એ ખોટું બહાનું છે. અને અત્યારે તો તમે જો ક્રિકેટના ટોટલ બોસ જેને કહીએ એ અમિત શાહના દીકરા છે જય શાહ.
હા.
હવે અમિત શાહ જ્યારે કહેતા હોય કે ચૂન ચૂન કે મારેંગે, તો કમસે કમ એમણે એમના દીકરા સુધી તે વાત પહોંચાડવી જોઈએ કે ભાઈ તું જાહેર કર કે પાકિસ્તાનના ખેલાડીઓ સાથે, પાકિસ્તાન સાથે ભારત કોઈ ક્રિકેટ નહીં રમે. આમાં કેટલી વાર લાગવી જોઈએ?
તો ધર્મશાલામાં ફ્લડ લાઇટ્સ બંધ કરાઈ છે, કેમ કે દિલ્હી અને પંજાબ વચ્ચે આજે IPLની ગેમ શરૂ થઈ, વરસાદના કારણે મોડી શરૂ થઈ હતી. દિલ્હીમાં જે પરિસ્થિતિ ઊભી થઈ હતી અને બીજી તરફ ભુજના દ્રશ્યો છે, ત્યાં બ્લેકઆઉટ કરાયું છે અને સંભવત નક્કી હતું ગઈકાલે આમ પણ જે ડ્રીલ છે અથવા રિહર્સલ છે થઈ ગયું. આજે ડ્રોનની ઘટના બની અને ખુદ સેનાએ કહ્યું કે નિષ્ફળ પ્રયાસ થયો ભુજમાં પણ ડ્રોન દ્વારા હુમલાનો. એક તરફ જેસલમેરમાં આર્મી હેડક્વાર્ટરને નિશાન બનાવવાનો નિષ્ફળ પ્રયાસ પાકિસ્તાને કર્યો. ટેન્ક્સની મુવમેન્ટના પણ અહેવાલ છે. તો આ બધું જ ઘટિત થઈ રહ્યું છે. ગુજરાત અને રાજસ્થાનના બોર્ડર પર પણ હલચલ વધી ગઈ છે અને બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં તો છે જ, પંજાબ થી માંડી જમ્મુ કાશ્મીરથી માંડીને મુખ્ય સ્થળો પર જ્યાં આમ પણ 6 કે 7 દિવસથી સીઝ ફાયરનું ઉલ્લંઘન પાકિસ્તાન તરફથી થઈ ચૂક્યું છે, નિશાન બનાવાય છે. ગુરુદ્વારાની જે વાત કરી, આજે વિદેશ મંત્રાલયના સચિવે કહ્યું ફોટોસ દેખાડીને કે આ 3 શીખ ભાઈઓનો શું વાંક હતો કે તમે ગુરુદ્વારાને ટાર્ગેટ કર્યો પૂંછમાં. જે ધીમંતભાઈએ પણ વાત કરી હતી કે ગોલ્ડન ટેમ્પલને ટાર્ગેટ કરવા બેઠા છે અને આ પ્રકારની હા
ના ના, એમણે અમૃતસર પર ગોલ્ડન ટેમ્પલ ઉપર આ જ પ્રકારે ડ્રોન હુમલાનો પ્રયાસ કર્યો આજે સવારે, જે આપણી ડિફેન્સ મિકેનિઝમે એ નિષ્ફળ બનાવ્યો. પણ જરા કલ્પના કરો, ધારો કે જો ત્યાં મિસાઇલ કે ડ્રોન પડ્યું હોત તો શું હાલત થાત દેશની? ગોલ્ડન ટેમ્પલ ઉપર એક વખતના હુમલાથી દેશની શું હાલત થઈ છે આપણે જોઈ ચૂક્યા છીએ. અને કઈ રીતે તમે ભારત જ્યારે આટલું રાખતું હોય સંયમ કે એ તમારા મિલિટરી સ્ટેશન પર હુમલો નથી કરતો, એ તમારા નાગરિક ઉપર હુમલા નથી કરતો, આતંકવાદીઓ ઉપર હુમલા કરે. જ્યારે તમે ભારતના નાગરિકો ઉપર હુમલા કરો છો, ભારતના ધાર્મિક સ્થળો શીખોના હોય કે હિન્દુઓના હોય કે કોઈ, એની ઉપર હુમલા કરો છો. એક ગુરુદ્વારા નષ્ટ કર્યું, 3 ગ્રંથીઓની એમાં હત્યા થઈ, અને તમારી હિંમત કઈ રીતે ચાલે પાકિસ્તાનની કે સર્વોચ્ચ સ્થાન શીખોનું અમૃતસરનું ગોલ્ડન ટેમ્પલ, જેની ઉપર તમે ડ્રોન હુમલો કરી શકો?
ચંદીગઢ અને ભુજમાં, ચંદીગઢમાં પણ બ્લેકઆઉટ છે, મોહાલીમાં પણ બ્લેકઆઉટ છે. ભુજના દ્રશ્યો થોડા સમય પહેલા જોયા, અમારા સહયોગી દાઉદને સાંભળ્યા કે જે મેન નખત્રાણા સાઈડનો જે હાઈવે છે, આપણે જાણીએ છીએ કે ભુજ ટેકનિકલી કેટલું આમ પણ જે કચ્છની સરહદ છે, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો.
ના, એ એક બેશક પ્રવીણ એક સંવેદનશીલ સરહદ છે.
હા હા,
એની સાથે સાથે કહેવું જોઈએ કે ત્યાંના જે લોકો છે, જ્યારે પાકિસ્તાને આ પહેલાંના વોરમાં, જ્યારે 65ના વોરમાં એરપોર્ટ ઉપર બોમ્બાર્ડમેન્ટ કર્યું હતું, ત્યારે કચ્છની સ્ત્રીઓએ કચ્છની સ્ત્રીઓએ, બહેનોએ એ એરપોર્ટનું રિપેરિંગ કરીને એરફોર્સ ત્યાંથી વિમાન ઉડાડી શકે એવું રેકોર્ડ ટાઈમમાં બનાવેલું.
હેડ્સ ઓફ.
એની ઉપર તો તમને યાદ છે એક ફિલ્મ પણ બની ગઈ ને, વીરાંગનાઓ છે આપણી.
ભુજ.
એટલે હજી એક એ ખુમારી કચ્છમાં છે. કચ્છ હોય કે ગુજરાત હોય કે ભારતના એ 150 કરોડ નાગરિકો હોય, પાકિસ્તાન સામે ઝીંક ઝીલવા તૈયાર છે, કારણ કે એમને વિશ્વાસ છે ભારતની સેના ઉપર, જે કોઈ કાળે પાકિસ્તાનના પાકના નાપાક ઈરાદાઓ સફળ નહીં થવા દે. અત્યાર સુધી આપણે જોયું, આજે સવારે હોય કે સાંજે હોય, એકથી વધુ પાકિસ્તાનના જે એટેક છે ભારત ઉપરના ડ્રોન અને મિસાઇલના નિષ્ફળ બનાવે છે ભારતની જે ડિફેન્સ સિસ્ટમ છે આવા હવાઈ હુમલાઓ સામેની.
આ કચ્છની વાત જ ધીમંતભાઈ તમે આટલું ફર્યા છો, એ વાત જ અલગ છે. સરહદી વિસ્તારોમાં ઘણી વખત ત્યાં પાણીની સમસ્યા, દરિયો છે, એક તરફ રણ છે, આ બધી પરિસ્થિતિઓમાં એ લોકો એ અંતરિયાળ કે છેલ્લા વિસ્તારો છોડતા નથી. આપણે સમજીએ છીએ કે કેટલા સંવેદનશીલ છે અને કદાચ જ્યાંથી જો હિજરત થાય અથવા તો સ્થળાંતર થાય પાણી અને બાકી સામાન્ય સમસ્યાઓને લઈને, પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં જમીન આસમાનનો ફરક છે. પણ જે આપણે જે કચ્છની વાત કરી રહ્યા છીએ અથવા ધીમંતભાઈ જે કચ્છીઓને બિરદાવી રહ્યા છે એ કચ્છીઓ છે કે જે 365 દિવસ તકલીફો સહન કરે છે. આ એ પ્રકારનું કચ્છ છે. એવું નહીં કચ્છની એક સાઈડ તમે જોઈ તો આખું કચ્છ જોઈ લીધું એવું નથી હોતું. છતાંય એ વિસ્તારોમાં બહુ મોટો રોલ છે, જેમ આપણે રણછોડ પગીને યાદ કરીએ છીએ એ જ રીતે.
હા, હું તમને એ જ યાદી આપવા જતો તો એ રણછોડ પગીની, એ કચ્છથી માંડીને આખી રાજસ્થાન બોર્ડર ઉપર કોઈ પણ આ પ્રકારના ઘૂસપેઠિયાના પગલાં હોય તેના પગલાં સૂંઘીને પગલાંને એ જાણતો હતો, પગલાંને એની નજરે જોતો હતો, પગલાંથી માપતો હતો, હાથ મૂકીને ગંધ એને આવતી હતી અને કોણ ઘૂસપેઠીઓ ક્યાંથી આવ્યો છે રણછોડ પગી બતાવતો હતો.
યસ,
તમને નવાઈ લાગશે કે 71ના વોરના આપણા હીરો ભારતના ફિલ્ડ માર્શલ સામ માણેકશા, આટલા મોટા આર્મીના જનરલ, એ જ્યારે બીમાર હતા અને હોસ્પિટલમાં હતા ત્યારે અવાજ એમનો નીકળતો નહોતો. આમ છતાંય રણછોડ પગી કો બોલાવો, રણછોડ પગી કો બોલાવો, તો ડૉક્ટરોને ને એમની આજુબાજુ રહેલા સૈન્યના માણસોને ખબર ના પડે કે આ શું કહે છે. ત્યારે એમનો ઓર્ડર લેલી જે હંમેશા એમની સાથે રહેલો, એણે કીધું કે આ એ કચ્છના રણછોડ પગીને યાદ કરે છે, જેણે 71ના વોરમાં સામ માણેકશાને જાતે બતાવેલી પોતાનું કવચ કે કઈ રીતે એ ઘૂસપેઠિયાઓ જે પાકિસ્તાનથી આવે છે એના પગલાં ઓળખે છે. એટલે આટલા ઐતિહાસિક આપણી પાસે છે વોર હીરો, સામ માણેકશા હોય કે રણછોડ પગી હોય, ને એ માત્ર કચ્છ કે ગુજરાતની વાત નથી, આખી રાજસ્થાન બોર્ડર છે, કાશ્મીર સુધીની બોર્ડર હોય. રાજસ્થાનમાં તમે જે જેસલમેરની વાત કરી એ આખી બોર્ડર ઉપર હું ઊંટ ઉપર બેસીને ફર્યો છું, રણની બોર્ડર ઉપર. જેસલમેરની એ સૌથી કઠિનમાં કઠિન રણની બોર્ડર કહી શકાય. ઉનાળા, શિયાળા, ચોમાસા ત્રણેયમાં આખા બારે મહિના દરમિયાન. એટલે ત્યાં તમે જે પાકિસ્તાન ટેન્કોની મુવમેન્ટની વાત કીધી તો ટેન્કો તો પાકિસ્તાનની જમીન ઉપર છે, પણ મેં તમને કીધું એમ ભારતનું એરફોર્સ છે એ ગઈકાલથી ત્યાં વોર એક્સરસાઇઝ કરે છે અને એક્સરસાઇઝ માત્ર એક્સરસાઇઝ પૂરતી નથી, મોક ડ્રીલ નથી, એ ક્યારે રિયલ એટેકમાં બદલાઈ જશે એ પાકિસ્તાનને ખબર નહીં પડે.
છેલ્લી પોખરણમાં મિસાઇલ તોડી છે, લેટેસ્ટ અપડેટ.
અને પોખરણમાં થયું, લોંગેવાલામાં તમે જોયું કે પાકિસ્તાનની ટેન્કો કેવી રમકડાની જેમ ગોળ ગોળ ફરીને પડી હતી ને એમાંની કેટલીક ટેન્કો તો આપણે છે શાહીબાગ, અમદાવાદમાં શાહીબાગ કેન્ટોનમેન્ટ સુધી મેમેન્ટો તરીકે લઈ આવે છે કે આ ટેન્કો અમે કબજે કરેલી.
હા,
એ હાલત ફરી એક વખત પાકિસ્તાનની થવાની છે જો પાકિસ્તાને જો રાજસ્થાનમાં, કાશ્મીરમાં કે ગુજરાતમાં કચ્છ સરહદે કોઈ દુસ્સાહસ કર્યું તો.
તો આ અપડેટ છે અત્યાર સુધી. અને જેમ કે પોખરણમાં પણ એક મિસાઇલ તોડી પાડવામાં આવી છે, 3 વિમાન અત્યાર સુધીમાં તોડી પડાયા છે અને પાકિસ્તાની 8 મિસાઇલ S-400 air defence સિસ્ટમે તોડી પાડી છે. 8 મિસાઇલ, ડ્રોન મિસાઇલથી માંડી 3 જો ફાઇટર જેટ્સ હોય તો આ એક સીધો સંદેશ છે કે આપણી પાસે અભેદ્ય એર ડિફેન્સ સિસ્ટમ છે કે જે પાકિસ્તાનની સ્થિતિ આજે થઈ. બપોર પહેલા જે અહેવાલ હતા કે લાહોરમાં જે એર ડિફેન્સ રડાર છે એને નષ્ટ કરવામાં આવ્યું. અને બીજી વાત, એવા પણ અહેવાલ હતા ધીમંતભાઈ કે જે રાવલપિંડી છે, કેમ કે IPLની જેમ PSL ત્યાં ચાલે છે, પાકિસ્તાન સુપર લીગ, હશે ગ્રાઉન્ડને થોડું ડેમેજ કરી નાખ્યું એ વાત અલગ છે, બહારથી ઢાબુ લાગતું હતું, આટલો બધો ખર્ચો કર્યો હશે એટલે બાકી બધી જગ્યાએ ડ્રોનથી ટાર્ગેટ થયા છે, આજે હુમલા થયા છે.
ના, એટલે મને લાગે ક્રિકેટ રમનાર આપણે ત્યાં હોય કે પાકિસ્તાનમાં હોય સરખા બેશરમ છે કે એમને ખબર હોવી જોઈએ કે જ્યારે પાકિસ્તાનમાં આ રીતની એર સ્ટ્રાઇક ઇન્ડિયાની થઈ છે ઓપરેશન સિંદૂરની, એ પછી પણ જો એમને ક્રિકેટ રમવાનો ઉત્સાહ ના ઉતરતો હોય તો એમને માટે શું કહેવું, મારી પાસે કોઈ શબ્દો નથી.
હા હા, ચલો, ઇફેક્ટ આવી ગઈ. હિમાચલમાં જે ધર્મશાળામાં રમાયું છે દિલ્હી અને કિંગ્સ 11 પંજાબ વચ્ચેનો મુકાબલો, તો એને રદ કરવામાં આવ્યો છે એવી અપડેટ મળી રહી છે. માત્ર રોકવામાં નથી આવ્યો, કેમ કે સ્થિતિ છે જ નહીં, રદ કરી દેવાયો છે અને જે 11નો હતો એને ડાયવર્ટ કરાયો છે. પણ જે ક્રિકેટ ઉપર વાત આવે છે, યુએઈમાં રમો કે ગમે ત્યાં રમો, બંને દેશો વચ્ચે ક્રિકેટ રમવાની વાત હોય કે પછી કોવિડ સમયે પણ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી, કોવિડમાં IPL આપણે ત્યારે પણ ઇમરજન્સી હતી. હા,
દુનિયામાં પ્રવીણ, મને લાગે છે કે આવા બે મોઢાવાળા માણસો આપણા સિવાય દુનિયામાં ક્યાંય નથી. દુનિયાનો તમે આફ્રિકાનો કોઈ ગરીબમાં ગરીબ દેશ લઈ લો, એનો જે દુશ્મન દેશ હશે એની જોડે દોસ્તીનો કોઈ સંબંધ આવો ક્રિકેટના નામે રાખતો નથી. આપણા જે હરખપદુડા કેટલાક લોકો છે અને દેશમાં પણ કેટલાક કહેવાતા ક્રિકેટ પ્રેમીઓ છે જે એમ કહે છે કે ના, આ અમન કી આશા ચાલુ રહેવી જોઈએ. મને લાગે છે કે એ લોકોની આંખ ઉઘડવી જોઈએ. તમે GSTV ઉપર જે ધડાકા જમ્મુના સંભળાયા, એ સાંભળ્યા પછી પણ જો એમની આંખ ના ઉઘડે તો એમનું શું થશે એની આપણે કલ્પના કરી શકતા નથી. પણ દુશ્મન સાથે જો તમે દુશ્મનની જેમ નહીં વર્તો તો તમારું અસ્તિત્વ જોખમમાં છે, એમાં કોઈ શંકા નથી.
તો રાજૌરી શહેરમાં પણ ઘણી જગ્યાએ ધમાકાના અવાજ, મતલબ કે અવાજ સંભળાઈ રહ્યા છે. કદાચ ડ્રોન એટેક નિષ્ફળ બનાવાયો હોય, કેમ કે અત્યાર સુધી તમામ જે એટેક છે નિષ્ફળ બનાવ્યા છે. ડ્રોન તોડી પડાયા છે, મિસાઇલ તોડી પડાઈ છે, 3 વિમાનો તોડી પડાયા છે. અને જે વાત કરવામાં આવી હતી આસિફ તરફથી બપોર પછી કે સૈન્ય ઠેકાણાઓને નિશાન બનાવીશું, તે પ્રયત્ન કર્યો હતો, પરંતુ પઠાનકોટમાં દર વખતે એટલી ભૂલ ન થાય. તૈયારીઓ છે અને તૈયારીઓ એ રીતની છે કે રિટેલિએટ જે કરવામાં આવ્યું તેમાં તો નુકસાન છે, પરમ દિવસે નુકસાન થયું રાત્રે, સાથે સાથે હવે જે રિટેલિએટ થયા પછી બીજા રાઉન્ડમાં જે સામે પ્રહાર થશે એ વધારે આક્રમક હશે. ધીમનભાઈ, આપણા તરફથી બટ ઓબ્વિયસ
બેશક બેશક, હવે જે પરિસ્થિતિ આવીને ઊભી રહી છે એ માત્ર આતંકવાદનો જવાબ આપવાની નથી. પાકિસ્તાન જે રીતે આપણા નિર્દોષ નાગરિક ઉપર હુમલો કરે છે, આપણા સૈનિકોને શિકાર બનાવે છે, એની સામે એક જડબાતોડ જવાબ આપવાનો સવાલ છે. મને લાગે છે કે 9:30 થવા આવ્યા છે, પણ આ રાત, આજની રાત લાંબામાં લાંબી.
સરક્રિકમાં પાકિસ્તાને ડ્રોનથી હુમલો કર્યો છે, અપડેટ મળી રહી છે. આપણે જેસલમેર અને ભુજની વાત કરી.
સરક્રિક પણ એક સંવેદનશીલ બોર્ડર છે ભારત પાકિસ્તાન વચ્ચેની, પણ આ એક લાંબી રાત છે મારી દ્રષ્ટિએ. આપણી સમગ્ર આર્મી, નેવી અને એરફોર્સ તો આજે આખી રાત સતર્ક બનીને પાકિસ્તાનના હુમલા સામે આપણને બચાવશે, પણ આપણામાંના કોઈ પણ આજે મને નથી લાગતું કે આજે રાતે સૂઈ શકશે, કારણ કે જ્યારે પાકિસ્તાન આવી નાપાક અને નિર્લજ્જ હરકતો ઉપર ઉતરી આવ્યું છે, એમણે ખોટું કરી એની માફી માગવાને બદલે આપણી ઉપર જો આ પ્રકારે હુમલો કરતો હોય તો મને હવે નવાઈ લાગશે જો ટ્રમ્પ હજી પાકિસ્તાનનો સપોર્ટ કરશે અને આપણને રોકશે તો.
તો રાજૌરી અને સિરક્રિકમાં જ્યારે ડ્રોનથી હુમલો થયો છે અને રાજૌરીમાં શહેરમાં ઘણી જગ્યાએ ધડાકા સંભળાયા છે, બની શકે કે મિસાઇલ અથવા ડ્રોન છે તેને ડિફેન્સ સિસ્ટમે તોડી પાડ્યું હોય. ભારત તરફથી 4 સામે વળતા પ્રહાર થયા છે. S-400 સિવાય L-70, ZSU-23 અને શિલ્કા સિસ્ટમ, જે આપણી પાસે ડિફેન્સિવ સિસ્ટમ છે, જે ડિફેન્સ સિસ્ટમ છે કે તમારે સરફેસ ટુ એરની વાત છે કે હવાઈ ફાયર અથવા તો હવાઈ કોઈ હુમલો છે તેને નાકામ બનાવવા માટે જે 24/7 365 days alert mode પર હોય છે, કેમ કે સેન્સિટિવ જગ્યા પર બોર્ડર એરિયામાં લાગેલી હોય છે. અને આ પ્રકારની પરિસ્થિતિમાં જે પાડોશી દેશ પાસે અવરચંડાઈ કરવાની કોઈ મર્યાદા નથી અને જે કંઈ પણ કરી શકે છે, જે કરતું આવ્યું છે એની જ અપેક્ષા હોય છે અને એટલા માટે તૈયારી આપણી સારી હોય છે.
બેશક.
રાઈટ
અને ફોર્ચ્યુનેટલી આપણી પાસે જે સિસ્ટમ છે મેડ ઇન ચાઇના નથી, જે પાકિસ્તાન પાસે છે ને એના ખામિયાજા એમણે ભોગવવા પડ્યા ગઈકાલે.
રાઈટ.
આપણી જે સિસ્ટમ છે આપણી પોતાની મજબૂત મજબૂત ઇન્ડિજિનિયસ સિસ્ટમ છે ને ઇઝરાયલનો પણ એમાં સપોર્ટ છે આપણને. એ ઇઝરાયલ જે ચારે બાજુ દુશ્મનથી ઘેરાઈને પણ મજબૂત ઊભું છે.
છતાં ઇઝરાયલ કહી રહ્યું છે પડકારો ખરો ભારત, ભલે એક ફ્રન્ટ પર લડાઈ ચાલી રહી છે.
ચોક્કસ, આપણને માત્ર ઇઝરાયલ જ નહીં, વોર એક એવી વસ્તુ છે કે દુનિયાભરમાં બધા દેશોનો આપણને ડિપ્લોમેટિક સપોર્ટની જરૂર પડશે. વોર માત્ર સીમાઓ ઉપર નથી લડાતી, વોર પોલિટિકલ લેવલ ઉપર, ડિપ્લોમેટિક લેવલ ઉપર પણ લડાતી હોય છે અને દરેક ફ્રન્ટ ઉપર આપણે આપણો હાથ ઉપર રહે પાકિસ્તાનથી એવા બધા જ પ્રયત્નો કરવા પડશે હવે.
તો હવે જમ્મુથી રિએક્શન આવી રહ્યા છે તે પણ જોઈ લઈએ.
बाकी हवाओं में कुछ जैसे धुएं की लाइन भी हमें दिखी है जी।
तो इस समय क्या आप डर का माहौल बना हुआ है?
डर का माहौल, आप सड़कों पे देखिए तो गाड़ी चलना बंद हो चुकी है, सुनसान हो चुकी है सड़कें, पूरा ब्लैकआउट हो चुका है, लाइटें गुम हैं।
अभी भी आवाजें आ रही हैं?
आवाज़ें तो अभी भी मतलब गोलियों की फायरिंग की आवाज़ आ रही है, बाकी ब्लास्ट की भी आवाज़ आ रही है जी।
तो आप अपनी सुरक्षा का मद्देनजर ध्यान रख रहे हैं?
जी बिल्कुल ख्याल रख रहे हैं, हम घरों से बाहर हैं तो बाकी हमें अपनी सेनाओं पर पूर्ण विश्वास है, वो हमें कभी खतरे में नहीं आने देंगी जी।
आपका नाम?
राजकुमार।
राजकुमार जी, क्या हुआ जिस समय आप लोग डरे हुए हैं, क्या क्या हुआ इस समय?
हम अंदर बैठे हुए थे, जैसे हम बाहर आवाजें सुनी, फटाफट लाइटें तो बंद ही थी सारी ऑलमोस्ट, तो उस सिर्फ आवाज सुनी है और ऐसे लगा कि चला क्या है, रॉकेट है क्या है वो हमें नहीं पता है। रेड सी लाइट थी और धुआं काफी था पीछे, उस वजह से हमने काफी सुनसान होकर डर के अंदर छुप के।
अभी भी आवाजें आ रही हैं?
आवाजें अभी भी आ रही हैं, आवाजें अभी भी आ रही हैं। हर 5-7 मिनट बाद फायरिंग की आवाज आ रही है। अब फायरिंग कहाँ से हो रही है, इंडिया से हो रही है या पाकिस्तान कर रहा है, वो हमें नहीं पता है। लेकिन ये है कि हमें अपनी फोर्स पे पूरा विश्वास है, तो जो भी होगा।
कह रहे हैं कि एयरपोर्ट पे अटैक किया है या कुछ ऐसा?
लग तो ऐसा ही रहा, एयरपोर्ट जहाँ आर्मी पे अटैक हुआ है, ये दोनों में से एक जगह पे अटैक है, लेकिन जहाँ नहीं चली है, आगे गई है, कहाँ पड़ी वो हमें नहीं पता। तो ये चीज है।
तो क्या मन में डर है इस समय?
डर तो इतना नहीं है, डर है भी है तो है भी नहीं है, क्योंकि देश के लिए करना जरूरी है ये चीजें।
તો આ દ્રશ્યો જમ્મુથી છે અને બ્લેકઆઉટ છે ને કહેવામાં પણ આવ્યું છે કે વીજળી બંધ કરી દેવામાં આવી છે અને લોકો કહી રહ્યા છે કે અચાનકથી બ્લેકઆઉટ થયું અને કંઈ દેખાઈ રહ્યું નથી. સવારે ખબર પડશે ક્યાં ક્યાં એટેક થયો છે. પણ S-400 missile સિસ્ટમે, એર ડિફેન્સ સિસ્ટમે પોખરણમાં પણ એક મિસાઇલ તોડી પાડી. બીજી તરફ L-70 જે ડિફેન્સ સિસ્ટમ છે, ઘણા બધા ડ્રોન તોડી પાડ્યા છે. તો અત્યાર જગ્યાએ હુમલાના ઘણા બધા પ્રયાસ છે. રાજસ્થાનમાં 70થી વધુ હુમલાના નાકામ પ્રયાસ થયા એવા અહેવાલ મળી રહ્યા છે. પાકિસ્તાને 100 મિસાઇલ અને 56 ડ્રોન હુમલા કર્યા. ઓવરઓલ તમામ હુમલા નિષ્ફળ બનાવ્યા છે. ધર્મશાલામાં જે મુકાબલો રમાઈ રહ્યો હતો IPLનો, જે ક્રિટિસાઇઝ કરવાને લાયક પણ છે, જે વલણ રહ્યું છે. જો દેશનો દરેક નાગરિક અત્યારની પરિસ્થિતિમાં સેના સરકાર સાથે હોય અને મનોબળ સાથે હોય, ક્રિકેટ ઠીક છે, ક્રિકેટથી ઇમોશન્સ છે, ક્રિકેટથી દેશ જોડાય છે, પરંતુ આ સમય કદાચ યોગ્ય નથી એક ભારતીય તરીકે.
તમે સૌ સમજતા પણ હશો. તો એક રદ થઈ છે મુકાબલો, પણ સામે જે કંઈ પણ થયું છે જમ્મુથી લઈને છેક રાજસ્થાનથી લઈને ગુજરાતમાં ભુજ અને સિરક્રીક સુધી જે 70થી વધુ મિસાઇલ રાજસ્થાનમાં તોડી પાડી છે ભારતે, મતલબ કે પૂરતો પ્રયાસ કર્યો અવરચંડાઈનો, પરંતુ તમામ નાકામ બનાવ્યા. નંબર ઓફ એટેક્સ શું સૂચવે છે ધીમંતભાઈ? જો 100 મિસાઇલ, 56 ડ્રોનથી હુમલા, આ તો હજુ કદાચ આ રાત લાંબી છે, તમે કહ્યું એમ જે લોકલ્સ કહી રહ્યા હતા, સવારે વધારે ખ્યાલ આવશે કે કેટલી તારાજી થઈ પાકિસ્તાનની.
મારી દ્રષ્ટિએ પ્રવીણ સૂચવે છે આ એક જ વાત કે કોઈ માણસને મરી જવાની આટલી ઉતાવળ કઈ રીતે હોઈ શકે? પાકિસ્તાન જેવા દેશને ખતમ થઈ જવાની આટલી ઉતાવળ કઈ રીતે હોઈ શકે? પાકિસ્તાન જે અત્યારે કરી રહ્યું છે એ આત્મઘાતી પગલું છે, સુસાઇડલ છે. ભારતની તાકાતનો કાંઈ એને પૂરો અંદાજ નથી કે પાકિસ્તાન પોતાનામાં એટલો ઓવર કોન્ફિડન્સ છે. પણ જ્યાં સુધી હું પાકિસ્તાન આર્મીને જાણું છું, જે મારી પાસે રિપોર્ટ છે અંદરના, તમને નવી લાગશે કે પાકિસ્તાન આર્મીએ છેલ્લા ઘણા સમયમાં એની પાસે જે રિઝર્વ વેપન, એટલે કે એની પાસેના જે શસ્ત્રો અને દારૂગોળો કહીએ, એ ટોટલ પાકિસ્તાની સેનાનો રિઝર્વ પાકિસ્તાન સેનાના અફસરોએ યુક્રેનને વેચી માર્યો છે પૈસા કમાવા માટે. પૈસા એ લોકોએ ઓબ્વિયસલી અંડર ટેબલ પોતાના ઘરમાં લઈ ગયા છે. એટલે પાકિસ્તાન પાસે કોઈ રિઝર્વ નથી શસ્ત્રોનો. એની જે આશા છે, એકમાત્ર આશા છે કે અમેરિકા એને સપોર્ટ કરે છે, ચાઇના એને સપોર્ટ કરે છે, પણ અમેરિકા અને ચાઇના પણ ડિરેક્ટ વોરમાં એને સપોર્ટ કરી શકે એમ નથી ઇન્ડિયાની પોઝિશનિંગને કારણે. અને ઇન્ડિયાની જે લડવાની તાકાત છે, ફાઇટ કરવાની, એના વેપનરી તો ખરી જ. એ ઉપરાંત તમે જમ્મુના એ માણસોને સાંભળ્યા કે જેમની ઉપર આકાશમાં ધડબડાટી થાય છે, મિસાઇલ અને ડ્રોન એટેક જમ્મુ ઉપર થયા છે, અને એ લોકો કહે છે કે એમના મનમાં કોઈ ડર નથી અને ધારો કે ભારત માટે, ભારતની સેના માટે કંઈ કરવું હોય તો કરવા માટે તૈયાર છે. આ લોકો ભારતના છે. પાકિસ્તાનમાં તમને આ પ્રકારના લોકો નહીં મળે. તમે પાકિસ્તાનના પત્રકારો સાથે, ત્યાંના લોકો સાથે જો સંપર્કમાં હોય તો તમને ખબર પડે. હું સંપૂર્ણપણે ત્યાંના લીડિંગ પત્રકારોના અને લોકોના સંપર્કમાં છું, એટલે મને ખબર છે અત્યારે પાકિસ્તાનમાં શું પરિસ્થિતિ છે.
અને કદાચ એવું નથી, મેઇન સ્ટ્રીમ મીડિયા તો ઘણી વખત ન્યૂઝ રૂમમાંથી પણ લડાઈ લડી દેતું હોય છે. તકલીફ બંને તરફ છે, સરહદને આ પાર પણ છે ને ત્યાં પણ છે.
ના, એટલે રિયાલિટી આખી પાકિસ્તાનની જુદી છે. એ નથી તમને પાકિસ્તાનના મેઇન સ્ટ્રીમ મીડિયામાં જોવા મળતી કે નથી પાકિસ્તાનના સોશિયલ મીડિયામાં પણ જોવા મળતી. જે તેના જાણકારો હોય એ તમારી જોડે જો ઓપનલી ફ્રેન્કલી વાત કરે તો જ તમે જાણી શકો.
રાઈટ, અને બહુ ઓછા કરતા હોય છે અને આપણે જાણીએ પણ છે. પણ કચ્છના ભુજ ફરી ચર્ચામાં ભુજ આવ્યું. ડ્રોન એટેકના નિષ્ફળ પ્રયાસ આજે થયો અને બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે અને સરહદ બહુ લાંબી છે અને આ પરિસ્થિતિમાં સરક્રીકમાં પાકિસ્તાની નો ડ્રોન હુમલો, જે મેં અગાઉ અપડેટની વાત કરી હતી, એ ડ્રોન હુમલો પણ નિષ્ફળ બનાવ્યો છે. એ ડ્રોન હુમલામાં S-17 જે ડિફેન્સ સિસ્ટમ છે તે તમામ ડ્રોન તોડી પાડી રહ્યું છે. જેસલમેરમાં પાકિસ્તાનને 30 મિસાઇલ છોડી હતી.
પાકિસ્તાન તરફથી 30 મિસાઇલ છોડવામાં આવી અને જવાબી કાર્યવાહીમાં તમામ મિસાઇલ તોડી પડાઈ. તો અત્યાર સુધી ભારે નુકસાન પોખરણથી લઈ સરક્રીકથી લઈને ભુજમાં બ્લેકઆઉટ છે. મોહાલી, ગુરદાસપુર, પઠાનકોટ, જમ્મુ, ચંદીગઢ, ધર્મશાલામાં IPLની ગેમ રદ કરવામાં આવી, જે મુંબઈ અને દિલ્હી વચ્ચે ચાલી રહી છે. એક બ્રેક માટે રોકાઈશું. અપડેટ દરેક પણની અમે આપતા રહીશું.